नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
ખેડા નડિયાદ બ્રેકિંગ LIVE. બાર એસોસિએશનની ચૂંટણી જોરશોરથી ચાલી રહી છે. નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સવારથી વકીલોની વોટિંગ કરવા લાઈનો જોવા મળી. પંદર ઉમેદવારો વચ્ચે આ ચૂંટણી યોજાઈ રહી છે. પંદર બેઠકો પૈકી આઠ કારોબારી અને બાકીના હોદ્દેદારો વચ્ચે જોરોશોરો ચૂંટણી યોજાઈ રહી છે. સાંજે ચાર વાગ્યા સુધી આ મતદાન થશે. મત- મતદાન બેલેટથી કરવામાં આવશે. આઠસો જેટલા મતદારો આ ચૂંટણીમાં પોતાનો મત આપશે. Reporter Sachin Pandya, Nadiad, G P M C News twenty four by seven live.
G madam, આપનું નામ, પરિચય અને આજે બાર એસોસિએશનનું ઇલેક્શન છે, આપ પ્રમુખ પદે આજે ચૂંટણી લડી રહ્યા છો, શું કહેશો?
અ, મારું નામ પારુલ મકવાણા છે. અ, હું નડિયાદ બારમાં લગભગ બાર વર્ષ ઉપરાંતથી પ્રેક્ટિસ કરું છું. અમારા બારમાં છેલ્લા ત્રણ વર્ષથી અનિલભાઈ ગૌતમ પ્રમુખ તરીકે આવી રહ્યા છે અને આ વખતે અ, ચૂંટણીમાં મેં લેડીઝ કેન્ડિડેટ તરીકે પ્રમુખ પદમાં દાવેદારી કરી છે. અ, પહેલા તો એમ હતું કે કદાચ થોડું અઘરું રહેશે, પણ આજે મુકાબલો થોડો અઘરો થઈ રહ્યો હોય એમના માટે પણ એવું લાગી રહ્યું છે.
અ, કેટલા અ, વકીલો અહીંયા મતદાન કરશે, શું કહેશો?
અમારા બારમાં સા- અ, સાડી સાતસો ની આસપાસના વકીલો છે અ, અને લગભગ અત્યારે અત્યારે વાગતામાં પચાસ ટકા જેવું મતદાન થઈ ચૂક્યું છે.
જી સાહેબ, આપનું નામ, પરિચય અને આજે બાર કાઉન્સિલનું ઇલેક્શન છે, શું કહેશો એ બાબતે?
હું નરેન્દ્રભાઈ નકુમ, એડવોકેટ છું. નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વકીલાત કરું છું અને આજ રોજ અમારા બાર એસોસિએશનની ચૂંટણી છે. હવે એ ચૂંટણીમાં અ, અનિલ ગૌતમ અને અશોક મહિડાની જે પેનલ છે એમાં અ, ચૂંટાઈ જવાની એ લોકોની શક્યતાઓ હું વધારે જોઈ રહ્યો છું. અ, આમાં તો સામાન્ય રીતે પ્રમુખના પણ બે ઉમેદવાર છે, ઉપપ્રમુખના બે ઉમેદવાર છે, મંત્રીના પણ બે ઉમેદવાર છે અને જે કારોબારી લેવાની એ આઠ સભ્યો છે, તો આઠના બદલે નવ સભ્યો ઊભા છે, તો એની પણ ચૂંટણી છે. અને આજે ખૂબ સરસ અને શાંત વાતાવરણમાં અ, ચૂંટણી અહીં યોજાઈ રહેલી છે અને આ ચૂંટણીમાં હું સમજુ છું ત્યાં સુધી અ, અનિલ ગૌતમ, કે જેમણે ખૂબ સારી કામગીરી ગયા વર્ષે કરી છે બે વર્ષ દરમિયાન, એટલે એ પેનલ ચૂંટાઈ આવે એવી શક્યતાઓ હું જોઉં છું.